વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના સુરતના વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં પચ્ચીસ વર્ષની યુવતીની હત્યા કરવામાં આવતા ચકચાર બચી ગળાના ભાગે ચપ્પો મારીને યુવતીની કરપીણ હત્યા કરવામાં આવી હતી જેની સાથે સગાઈ થઈ હતી તેને જ કરી યુવતીની કરપીણ હત્યા બીજા સાથે અફેર હોવાના શંકાના દાયરામાં કરવામાં આવી કરપીણ હત્યા હત્યારો હત્યા કરીને થયો ફરાર હત્યારો ફરાર થતા સીસીટીવી કેમેરામાં થયો હતો કેદ ઘટનાની જાણ થતાં સુરતની વરાછા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે હાલ વરાછા પોલીસ દ્વારા હત્યાને શોધવાની તજવીજ હાથ ધરી આગળની વધુ તપાસમાં જોડાઈ

પ્રેમી જેઓની સગાઈ થઈ ગયેલ હોય જે સંદીપ પાગી જેવોનું નામ છે એઓ વચ્ચે કોઈ બાબત નો અણબનાવ થતા આ સંદીપ પાગી વર્ષાબેન ને તેઓના ઘરમાં તેઓનું શિક્ષણ અત્યાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભોજિયા સાહેબ નાઓ કરી રહ્યા છે